વંથલીમાં જવાનોની સુરક્ષા માટે રકતદાન કેમ્પ યોજાયો. રક્તદાતાઓએ રક્તદાન કરી દેશના જવાનો માટે પવિત્ર ફરજ અદા કરી હતી. જૂનાગઢ જિલ્લાના વંથલી ખાતે ભારતીય સરહદ બોર્ડરના જવાનોના સ્વાસ્થ્ય સુરક્ષા માટે વંથલી ભાજપ તેમજ સામાજિક સંસ્થાઓના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વંથલી શખર ભવન તેમજ શાપુર પટેલ સમાજ ખાતે યોજાયેલા આ રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કરી દેશના જવાનો માટે પવિત્ર ફરજ અદા કરી હતી.
જય
જય હિન્દ.
વંદે માતરમ.
આજ રોજ વંથલી શહેર ખાતે વંથલી નગરની અંદર જે દેશની અંદર જે અત્યારે યુદ્ધનો જે માહોલ છે અને સૈનિકોના સન્માન માટે મેરી માટી મેરા રક્ત આ સંકલ્પ સાથે વંથલી શહેરના નવ યુવાનો જે આ દેશની માટે એક કરી છૂટવા માગે છે, પણ અત્યારે આપણા દેશની અંદર જે સરહદો ઉપર સૈનિકો પોતાની જાનની બાજી લગાવીને જે યુદ્ધ લડે છે પાકિસ્તાન સામે, એની સામે આજે વંથલીના નવયુવાનોએ વંથલીની અંદર મહા રક્તદાન કેમ્પ યોજીને દરેક વંથલીના નગરના યુવાનોએ આ દેશ માટે, આ ભૂમિ માટે, આમ એના માટે કંઈક ને કંઈક કરી છૂટવું જોઈએ આના સંકલ્પ સાથે આજે રક્તદાન મહાકેમ્પનું આયોજન કરેલ છે. ખૂબ બધા બહોળી સંખ્યાની અંદર રક્તદાતાઓ આજે અહીંયા ઉપસ્થિત છે અને રક્ત પોતાનું આપીને આ દેશની માટેની પોતાની ફરજ અદા કરે છે. આ જ પ્રમાણે આખા દેશની અંદર આ પ્રકારના કાર્યક્રમો ચાલે છે. એના અનુક્રમે વંથલી નગરની અંદર પણ આજે આ કેમ્પ યોજવામાં આવેલો છે.
અહેવાલ રહીમ કારવત, Lokarpan.